બધા ચણા જો, વાતાવરણ હે ત્યાં જુઓ, આખા વાતાવરણનો ફરક છે. જય માતાજી બધા મિત્રોને, કેમ છો? બધા મજામાં છો? સ્વાગત છે આપણા ફરીવાર નવા વિડીયો સાથે. ઘણા દિવસ પછી આપણે આપણો બ્લોગ લઈને આવી રહ્યા છે અને આજે આપણે ચણાના ખેતરે આવી ગયા, એટલે આપણે ચણાની દાળ બનાવે તેના માટે ચણા વેણવા માટે આવ્યા હતા. અને ચણા કેવા છે તમે જોઈ શકો છો, ચણા પણ સરસ છે. તો શું ચણામાં હવે આ ચણા 15 કે 20 દિવસના પછી તો વઢાઈ ગયા છે બધા. આજે સ્પેશિયલ દાળ બનાવવાની ચણાની, એટલા માટે કોઈ આપણે જઈએ ચણા વીણવા માટે. તો કામમાં ઘણા પડી જાય એટલે ઘણા દિવસ પછી આપણે વિડીયો આવેલો, એના કારણે ચણા પણ સારામાં સારા છે. હવે ચણા કેટલા વેણે છે આપણે 20-30 મિનિટનો ટાઈમ થઈ ગયો. બાકી ઠંડી થોડી ઓછી થઈ ગઈ એટલે વાંધો ને, ઠંડીનો આખો મોસમ બદલાઈ ગયો એમ. તડકી તપે ઠંડી પણ પડે એવું થોડું થોડું ગરમ નરમ હેડેરું અત્યારે એમ. ઠંડુ છે અને થોડું ગરમ છે. અને આપણે ચણા આટલા ગુણ્યા છે અત્યારે, તો હજી વીણવાના બાકી છે, થોડા ઘણા વીણી લે, થેલી પૂરી થઈ જાય એટલે ઘણા દિવસ પછી આપણે ને દાળનો કેમ બનાવીએ, તડકા લગાવીને મસાલા લગાવી. આપણે આવડતી નહીં પણ આપણે જોઈ લઈશું આપણે યુટ્યુબમાં સર્ચ કર્યું કેવી રીતે ચણાની દાળ બને, મસાલા હોય ઠીક ના એમ એમ તો બનશે. બાકી ચણા સારામાં સારા છે. જો આપણે જેવા ચણા છે ને અમુક અમુક 15 એટલે 20 દિવસ જેટલા ઉભા રહેશે તો બધા ચણા જો. હવે ચલો ચણા વીણી લઈએ, કેટલા કિલો 2 કિલો લઈ જશે કા થઈ દાળ કેટલી 2 કિલો ચણા દાળ 10 માણસ ખાઈ એટલે કમ્પ્લીટ. આપણે અહીંયા શેર જેવા શેર કિલો જેવા બે કાંઈ દાળ કરશે. બનાવેલા વિડીયોમાં કન્ટિન્યુ. બાકી ઘણા દિવસ પછી આપણે ટાઈમ મળ્યો છે, થોડું બીમાર પણ હતા અને શરદી એવું થઈ ગયું. ચાલો વીણીએ હવે દાળ બનાવીએ કેવી બને. તો આપણે આટલા વીણી નાખીએ, બીજા 200-300 ગ્રામ જેવા. અમુક અમુક સોડામાં ચણા હારા ફળા આવી જાય. બાકી ચણા જોરદાર છે ખેતરમાં.
થોડાક વીણી લઈએ એટલે શું થાય, થોડાક થઈ ગયા ઘણા એટલે પછી જાય એટલા થઈ ગયા. મેં એક વખત દાળ કરી હતી, સરસ બની હતી. એટલે આજ ટાઈમ મળે ફરી પાછા કોઈ એક વખત જાય વીણવા. હેડા ખારી જબર છે, લાગેલું એટલે ઘરે એટલે લાગે ને બને ને વાત કરી હતી. પીણી લઈએ હવે. હા, બધા એવા જ છે ને કે આપણે ચણા વીણી લીધા છે એટલે આટલા વેણા કિલો જેટલા, અને બીજા ખાવા માટે રસ્તામાં હાલા જતા, ખાતા ખાતા હાલ્યા જાય એટલે રસ્તો અટકપી જાય. અને આટલા વીણ્યા, બાકી રસ્તા આપણો લાવો છે એટલે ખાતા ખાતા ચણા હાલા એટલે એના માટે જો ઉખડી પણ લાવે. તો દાળ બનાવવાની છે, કેવી બને ત્યાં ઘરે જાય. પહેલાં તો શરદી ખૂબ થઈ ગઈ, દવા લેવી પડશે. શું ઠંડી કામ થોડા વધારે ગઈ, વહેલા જવાનું મોડું આવવાનું, ઠંડી થોડાક વધી ગઈ. ચાલો કરીએ તો મસ્ત ખાઈ પી લીધું, નાહી ધોઈ રહ્યા ને ચણા વેણા, ચણા વીણ આવતા કારણ કે રજા હતી ને તેના માટે. તો ચણા દાળ નહીં બનાવવાની, આપણે ચણાને ઓરો પાડી લેવાનો છે એટલે એ જ પાડતો ઘણા પછી વિડીયોમાં આવે.
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો ને? ઘણા દાડા પછી વિડીયો બનાવવાના.
હા, વિડીયોમાં આવ્યા હોય એમ બનાવતો તો નહીં થાય, મારે બનાવવાનો હોય. શું બનાવવા? ચણા દાળ કે ચણાનો ઓરો? તમે ભાર્યો સુધી ઘણા ભારે બધા ખાધા હોય, આપણે એ પણ કરવાનું કારણ કે દાળ હોય ને નેક્સ્ટ ટાઈમ બનાવીશું. અત્યારે મારે રિયાને આજે રિયા શું ખાવું? તારે ચણા ખાવા છે કેટલા? હે હાય કરી ચાલ મિત્રો, એને ભૂલ કરી. ઓકે હાય, કેમ છો?
હાય કર, આમ કર. કેમ છો? કઈ કેમ છો?
મજામાં કે ને શરમાઈ ઘણા પછી બધા વિડીયોમાં આવે ને તેના માટે.
ના.
અમે તો હાવ ઘણા દિવસ પછી જ આવ્યા. બાકી કામકાજ હોય તેના કારણે ટાઈમ મળતો નથી. આપણે કામમાં હજુ ખેતર પણ જવું છે, એ જીરો પર કેવું થયું એ પણ દેખાડે. તો ખેતર ચણા વેણવા જાય, ચણા વેણીને પાછા નાયા ધોઈ હવે પછી પાછા જશે ખેતરે, જીરું દેખાડીશ. ચાલો ત્યાં બરાબર વીડિયો ચા બીજો પીને જવાનું પછી ખેતરે. બરાબર તમારે નથી આવવું કારણ કે જો ખડ કેમ ખાલી આટો મારીને આવતો રહેવાનું. હા કહે ચલો ફટાફટ યાર, મળશું કે નેક્સ્ટ વિડીયોમાં. તમે હો એ તો મારે જીરું દેખાડવા જવાનું. આપણે જીરાને 60 દિવસ થઈ ગયા અને આજનું વાતાવરણ કંઈક અલગ જ છે. અને જીરા આપણે જોવા જઈએ કે જીરું કેવું થયું તો આપણે 60 દિવસનું જીરું કંઈક આવું છે, થોડુંક આસું છે. અને આજનું વાતાવરણ તમે જુઓ કે વાતાવરણમાં આખો બદલાવ થઈ ગયો લાગે, વરસાદ જેવું વાતાવરણ છે. ત્યાં જુઓ આખા વાતાવરણનો ફરક છે. 60 દિવસનું જીરું, આપણા ઘઉં બધું હારે જ છે. આમ તો એક એક દિવસનો ફેરે ખાલી પાવામાં તો ઘઉં પણ સરસ છે. વાતાવરણમાં એક બદલાવ થઈ ગયો આજથી તો, કંઈક અલગ જ વાતાવરણ થઈ ગયું, આખું વરસાદ જેવું વાતાવરણ છે. આપણા ઘણા દિવસ થઈ ગયા જીરાને આટો મારે. હવે જીરું આટો મારતા તમારે બતાવી દઉં. થોડું થોડું ખડશે અંદર તો ફરી વર્ષો. જીરા છોડવામાં તો સારા છે, આસું છે પણ સારું છે. પેલી બાજુ પણ જઈ આવા કેવું જીરું છે, ત્યાંથી બન્યા રહો વિડીયોમાં. તો શું નેદાનું પણ કામકાજ ચાલુ ભેગું, એટલે શું એ જીરું નરવું થતું રહે, જેટલું ખરે એટલું નેદાઈ ગયું. અને આ બાજુના આપણે ઘઉં પણ સારામાં સારા છે. આ બાજુ તો જીરું આસું છે પણ જીરું આમ સારું. આપણે વાતાવરણ કે કાવું ત્યાં જો હવામાન આખું બદલાઈ ગયું. જીરાને કંઈ વાંધો તો ના આવે એમ તો અત્યારે તો, બાકી વરસાદ થાય તો બીજાને ઘણું નુકસાન થાય. આમ તો વરસાદની જરૂર નહીં, કારણ કે 12 મહિનાનો માવઠો કોઈ નક્કી ના હોય. બાકી ઘઉં આપણે જો ઘઉં ને જીરું બંને 60 દિવસનું કમ્પ્લીટ થઈ ગયું. ચાલો મિત્રો, તો મળશું આપણે નવા વિડીયો સાથે. વિડીયો જોતા રહેજો, લાઈક કરતા રહેજો, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબર કરતા જાજો. જય માતાજી.